ગામના કનુજી છી.
હું એમ કહું ને કાંઈ હવે ચાલ્યા
હા ગાઈસ, આપણે ગલત ફેમિલી થઈ હતી. મોહન નામ રમેશ કાકા, બરોબર. આજથી અમાને એમના ઘેર જઈ અને સંજયના પપ્પાના મોમાના ઘર.
આડી ખેંચીને ઊભી ખેંચીને તો બહુ આકડે વળી કરી નાખી. હા હા રે અમાર દોરી.
હેલો દોસ્તો, welcome back to my YouTube channel. કેમ છો બધા? મજામાં ને મજામાં દેશ આપણું હાર્દિક સ્વાગત. તો જો સારા સવારમાં ચા ગરમ મૂક્યો નહીં, પહેલાં તો સાત ન આ આઠ ન દસ થઈ જાય છે એટલે. અને આ બાજુ જો અમારા નાગેશ આજ તો શનિવારનો ગેસ નહીં, બપોરે જવાનું
જવા ના જવતા નહીં.
ચમ તાવની અસર એટલે કે નહીં જવું. અને આ બાજુ ભાઈ ભત્રીજો ચમ ઘેર આજ
ના, અમારે જવાનું મારા પપ્પા ને મામા ગયા.
તો તારા પપ્પાના મમાના ઘેર એવું. અને આ બાજુ જો મમ્મી રોટલી કરે છે. તો પહેલાં જો ચા બા પી લઈએ. બોલ જો શેક નહીં. તો ગાઈસ, ફાઇનલી આપણે નહીં રેડી થઈ ગયા છીએ. અને જો આ બાજુ નાગેશ જો ટેલર લાવ્યો એટલે પવરાવાળું. અને આ બાજુ જો સાગરની ઊભા રહ્યા છીએ. અને આ બાજુ જો રોટલી બની જાય છે. અને ઓમાં ઓમાં વટાણું શાક છે અને મોય ગાજર અને આ બાજુ કુબી.
આ ડોરી આ ચગાની બરોબર નહીં યાર.
એવું હા
જો
એવું જો ખાલી એ એવું ના થાય, બગડી જાય.
નેહા જવાનું નહીં ને એટલે ઓટો ઓટોમેટિક.
તો પહેલાં આપણે નાસ્તો કરી દઈએ, ટિફિન ભરી દઈએ ને જઈએ ઉનાવા. તો ગાઈસ, ફાઇનલી આપણે જો સદીમાના મંદિરે આવી જઈએ છીએ, તો દર્શન બર્શન કરી લઈએ. જય સદીમા. જો તો ઓન the way થી હવે ઉનાવા. મસ્ત લોકેશન હે. તો કન્ટિન્યુ બનાવી રહેજો, જઈએ ઉનાવા. ગાઈસ, ફાઇનલી જો આપણે ઉનાવા આવી ગયા છીએ અને હેતા હેતા જઈએ બસ સ્ટેન્ડ. હું સંજય અને અમતામાં છીએ આજ તો હંગાત હંગાત. ચમક અમતામાં ને એમના ઘેર જઈ અને સંજયના પપ્પાના મોમાના ઘર, મોમાના ઘેર જઈ. તો હંગાત હંગાત હેડે આવીએ ત્રણ જણા. બાઇકમાં આવ્યા ત્રણ જણા હંગાત, એટલે પછી અહીંથી જવાનું છે હાઈવે ઉપર. તો એ ઓમ જશે ને અમારે ઓમ જવાનું, ઈવન ઓમ જવાનું, અમારે ઓમ. શું કે સંજય?
રિક્ષા ના આવે ને મારી ખબર ચાલે પેલા રિક્ષા તાર ભાઈ કરેલી હોય ને એ પેલી કે રિક્ષા ઉતરવાનું તારે
તો હા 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 ના ઊંઝાઈ જવાનું.
ઊંધા થઈને જ જવાનું છે.
હા, તો કન્ટિન્યુ બને રહેજો બ્લોગમાં. ફાઇનલી દુકાને આવીને જો કચરો બચરો વાળીને પાટ પણ બહાર કાઢી દીધી છે. અને વાગવાનું છેલ્લા વાગે તમને બતાવી દઉં. જો નવ નવ ચાલી થવા આવી છે અને આપણે થોડું લેટ થયું હતું આબા, તો અત્યારે તો કોઈ કામ જેવું લાગતું નહીં, પણ જોઈએ હજી તો ભાઈબંધો આવી એટલે મને કાચ લગાવવાના નહીં ને કહો આ એ ફિટ થઈ જતો નાનો કાચ કપાવવાનો નહીં. તો આજ જોઈએ, આજ કપાઈ તો ફિટિંગ કરવાનું થાય, તો કન્ટિન્યુ બનાવી દો. ચા બા લેવા જઈએ પછી કન્ટિન્યુ કરીએ. આપણે ગાઈસ કનુજી જોડી ચા લેવા આવી ગયા છીએ અને આજ તો મોઢું હંતાડી ફેમસ થઈ ગયા ને એટલે કોક કે કઈ યાર. ઓ કાકા, આજ મૂડ મને
તારો મને ચાર જણા મારવાનું કહેતા હતા.
કોણ કહેતા હતા? શું કહેતા શું કહેતા?
ફેમસ થઈ જાય તો તે બહાર ખાવાનું.
ફેમસ થઈ ગયા તે મારવાનું કઈ? જો ચા ઉકાળી કાકો. ગાઈસ ફાઇનલી આપણો જો નવરા પડ્યા નતા એટલે બ્લોગ શૂટ કર્યો નતો, પણ જો અત્યારે વાગમાં આપણો સાડા બાર થયા છે એટલે ફ્રી થયો એટલે પેલા બ્લોગ શૂટ કરી દે. આજે જો બહાર આપણો કાચના બાદ ઘસતો હતો એટલે પછી ટાઈમ નહોતો રહ્યો. અત્યારે તો બધું મૂકી દીધું, તો જમવાનો ટાઈમ થયો તો પહેલાં જમી લઈએ, પછી બે વાગ્યા સુધી આરામ આરામ કરીએ, પછી મોડા બ્લોગ કન્ટિન્યુ કરીએ. તો સપોર્ટ કરતા રહેજો.
A few moments later.
કાકા તમારે શું લેવાનું કયો? પણ હું પેલી બાજુથી લેતો રહેતો યાર. તો મમ્મી યાર હું પેલી બાજુથી લેવા ગયો તો.
નવ લાયો
તો ગાઈસ આપણે
વાપર આવજે એક દાડો. જમ અહીં તો આપણે બેન એક ફોન નહીં.
થાય ના તને ને કનુજીની દુકાને આવી ગયા છીએ ચા લેવા. બીજી ફર આવ્યો, પહેલી દોન આવ્યો તો પણ નતો લીધો. અને કનુજી જો ચા નવી મૂચી દીધી છે.
જો અને આ બીજી કરવા મેલવાની એ કોણ?
જો બીજી તો હવે ઓલરેડી.
આ જો આપણે લે મદદ કરીએ કનુજી.
હા સાચી વાત છે. ભાગ રાખો મારો,
કનુજી બળ્યા.
ભાગ રાખો મારો, રાખો ભાગ.
હા, આઈ જા આઈ જા, તું તાર ચિંતા કર્યા વગર.
પગાર ચેલો આલજો?
પગાર તો તારે ખાવું પીવું ન કર ઝેર કરવાની.
પગાર તો આલો પડે યાર, ખાવું પીવું તોય.
તાર પગારની ચિંતા નહીં કરવાની, પગાર તારા પગાર લઈ લેવાનો કેવું જે આવે.
હા હા, પહેલી તારીખ ને
તારું કેવું તારા આબુ
કનુજી દર પહેલી તારીખે પગાર હાલ દે રોકડો.
જેના આબુ આવી જજો. બીજા છોકરો આવશે ચાલશે.
હા, તું જ, બીજો કોઈ ના.
હું તો આ તો મને રાખવાનું કઈ બીજા ના રાખીને અમારે યાર હારા હારી એટલે
કનુજી મને
તું તું ચાલે, તું ચાલે,
આ છોકરું ચાલે.
હા હું એ ચાલુ તો આપણે બે ચાલીએ.
બીજું નહીં.
હા અમારા ગામના કનુજી છી.
પણ હું એમ કહું ને કાંઈ હવે ચાલ્યા ચાલ્યા પડશે.
હા એવું
અરે આ તો તને કઈ મોકલી
એટલે એવી જ મોકલવાના એ મારી લે.
તમ દાદાની કરી.
ચાલ આવ્યો કે નહીં? તો જો બાબુ કાકાની ચા પણ લાવી દીધી છે. તમે બાબુનો બાબુ કાકા નામ કહો રમેશ કાકા
બાહુ કાકા ઘેર, મારું નામ રમેશ કા.
એવું બે ભાઈઓ કહો. તો ગાઈસ આપણે ગલત ફેમિલી થઈ હતી. મોહન નામ રમેશ કાકા બરાબર. આજથી લો ચા આપણો ચા તો લાવી દીધી પણ પોસ્ટાર આલો હું લઈને જાઉં હવે.
હા,
શું કહે?
હવે જવું ઘેર.
હા, ઘેર.
ઘેર આ દુકાને, સોરી.
હા, તો કેમ ઘેર હેડે?
હા હા, ના ના, દુકાન. પોલીસને ફોન કરો તો આલું નંબર ફોન.
એવું?
ના, તમારે કરવો પોલીસને?
કોણ? પોલીસ મારી બેટી.
હા ગાઈસ, અત્યારે આપણે ફ્રીથી આવી ગયા છો અને હાથ પગ ધોઈને રેડી પણ થઈ ગયા છીએ. કોમના કારણે વ્લોગ શૂટ કર્યો કે નહોતો. અત્યારે વાગવા જો પોત ન પિસ્તાલીસ થઈ છે. તો જો કાચ બતાવી દઉં. ના, જો રિક્ષામાં ભરાઈ દીધા. ફાઇનલી અડધી રાતે કનુજીને જોડે આવે ને ચા હાલવા ના પાડી, તો હવે વિડીયો ચાલુ હોય ને એટલે હવે ચા હાલ દે.
અને લડવા કઈ
જો
મારા ભાગા જો.
કનુજી પેલા લડવા થઈ ગયા હતા, મોહે ચડાવતા હતા.
ઓવા કનુજી બોય તો હતા, આ તો વિડીયોમાં ના, આમ તો માણસ સારા.
આમ હારા બચારા આમ.
ઓવા સંતોકબા હોસ્પિટલના સામું.
જો એમને ને એમને ને એમને ધમકી આલી, પાછી ચાય આલી લીધી મોન થઈ.
આમ તો કનુજી જેવા માણસ નહીં, તો સપોર્ટ કરજો બાપડોને. રોવા માંડ્યા અસર ખરા.
સ્માઈલ.
જો હવે ધંધો બંધ થઈ જાય એવો.
એ મોય કરવા વિચારી, મોય કરવાનું વિચારી.
જો હવે દુકાન બંધ થાય ને ફોલોવર હતું કું. હમણાં આજકાલ પા કનુજીની ચર્ચા વધી જાય એવું કેવું નોમ બની ગયું યાર.
ઓવા.
કઈ ફાઇનલી જો આપણો પેલી બાજુથી જો પકોડી હતી, ખાઈને હેડે ગયો. આજ તો રિક્ષામાં જવાનું હોય, પકોડીનો લોક લીધો નતો કે ભૂલી ગયા હતા એટલે બરોબર. તો હવે જવાનું થાય અમારે ઘેર, રિક્ષા ભરાય કણ જઈએ અને પછી ડાયરેક્ટ જઈએ ઘેર.
ઘેર.
ગાઈસ ફાઇનલી આપણે જો ઘેર આવી ગયા છીએ અને અમાર નાગેશ જુઓ હું ભાઈ બોલ કા.
હું કોઈ ના.
અને અમારા ભાઈ સંજય આવી ગયો. અને આ બાજુ તો ઠંડીના તાપનું કર્યું અને બેહવાન થાય. આપણો સંજયના ઘેર આવ્યા છીએ અને સંજય ઉત્તરાયણ પહેલાં દોરડી લાવ્યો જો જો. અને કેટલા રૂપિયાની?
એકે છપ્પન એકસો વીસ એકસો
એક કે છપ્પન પાંચસો વાર છે એક હજાર વાર? શું કેવું? મેં મને લાગે મીઠું હશે સંજય, શું કેવું?
પાંચસો વાર પાંચસો વાર.
કે કાપ
થોડું થોડું આપો.
ના કે તારું કેવું?
હું ચગાવતો હતો ને સો હા નવ પતંગ ચગતા હતા. હું ચીરા ગયા બીજા ગયા તે વન વચ્ચે આડી ખેંચીને ઊભી ખેંચીને તો બહુ આકડે વળી કરી નાખી. હા હા રે અમાર દોરી તમારે અત્યારે એવું મેઠું એ પડ્યું.
અત્યારે વાગવા આપણો સાત ને પંદર થઈ જશે અને જો જમવાનું બતાવું તમને તો આમાં આપણે જો બધું મિક્સ શાક છે અને આમાં આપણે બટાકાનું શાક બનાવ્યું છે, એટલે ફાવે નહીં કુકર ખોલતો. અને આમાં આપણે રોટલી છે અને નેચર ખીચડી. તો જમી લઈએ. તો બસ આજનો વ્લોગ અહીંયા સુધી. તો આશા છે કે આજનો વ્લોગ ગમે તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવા ભૂલતા નહીં. મળીએ નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી જમાતે ચેનલ પર ના આવે તો સબસ્ક્રાઈબ કરી નાખજો.